બોડેલી લાઇવ ક્રાઇમ ફાઇલના એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાટીયાબાર ગામે થયેલી હત્યાનો. બોડેલીથી 70 કિલોમીટર દૂર અને નસવાડીથી 40 કિલોમીટર દૂર આવેલું આ ગામ, ત્યાં એક હત્યાનો બનાવ બન્યો છે. તેલિયાભાઈ ડુંગરાભીલ, જો 55 વર્ષની ઉંમરના છે. ઇનસાઇડ તસવીરમાં આપણે જોઈ શકીએ છીએ, તેઓની હત્યા કરવામાં આવી છે. 12 જુલાઈના રાતે આ ઘટના બની હતી મર્ડરની. 13 જુલાઈના રોજ પોલીસે એફઆઈઆર નોંધી છે. તેઓને આગળ છાતીના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા કરવામાં આવ્યો હતો અને મોત નીપજ્યું હતું અને મૈયતને નસવાડી ખાતે લાવવામાં આવી હતી. પોલીસે આ ઘટના અંગે સઘળી તપાસ કરી છે. ASP ગૌરવ અગ્રવાલ જાતે ત્યાં નસવાડી તાલુકાના કાટીયાબાર ગામે રૂબરૂ વિઝિટિંગ કરી અને તપાસણી હાથ ધરી હતી. આ બનાવ અંગે પોલીસમાં જે પહેલાં પહેલી સર્વપ્રથમ વિગત આવી હતી તે પ્રમાણે એક અજાણ્યો જે મૃતદેહ છે, મૃતદેહ તે આવ્યો અને કોણે મર્ડર કર્યું તે વિગત કોઈને ખબર ન હતી. મર્ડરની આ ઘટના છે કે અકસ્માત છે, કયા પ્રકારે બનાવ બન્યો છે તેની પણ કોઈને ખબર ન હતી. પોલીસે કાગળો કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો. તે સાથે જ ASP ગૌરવ અગ્રવાલ સહિત જે નસવાડીના પીએસઆઈ, તેઓ ટીમ નસવાડી પોલીસ મથકથી 40 કિલોમીટર દૂર આવેલા કાટીયાબાર ગામે તપાસ અર્થે પહોંચ્યા હતા. જે મરણ જનાર છે એના પરિવારજનો પણ પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં આપણે જોઈ શકીએ છીએ કે રોકકળ મચી હતી કે એમનું પરિવારજન, એમનું સ્વજન તેલિયાભાઈ ડુંગરાભીલનું મોત થયું હતું અને તેઓ મૈયતને લઈને અહીં આવ્યા હતા અને તેની ફરિયાદ કે આ બનાવ કેવી રીતે, કયા સમય સંજોગોમાં બન્યો છે અને પોલીસે ત્યાં સમગ્ર ઘટનાક્રમ અંગે રૂબરૂ મુલાકાત લેતા ઘણી ચોંકાવનારી માહિતી એમની સામે આવી હતી. નસવાડી પોલીસ મથકથી લઈ કે 40 કિલોમીટર કાટીયાબાર ગામની આ પોલીસની દળમજલ દરમિયાનમાં કેટલાક રહસ્ય પરથી પડદા પણ ઉઠ્યા છે. સુનજીભાઈ તેલિયાભાઈ ડુંગરાભીલ કોઈની મૈયતમાં ગયા હતા. આ અંગે જે જાણવા મળી છે વિગત અને પોલીસે સંજ્ઞાનમાં લીધી છે. જેઓનું મર્ડર થયું છે તે તેલિયાભાઈના પિતા સુનજીભાઈ ડુંગરાભીલ, તેઓ સહિત તેઓના ઘરેથી જયંતિભાઈ, વાનિયાભાઈ, માંગળિયાભાઈ તેઓ અત્રેથી ઘરેથી મૈયત વિધિમાં એક જગ્યા પર જવા માટે નીકળ્યા હતા. એક ઘરે મૈયત થઈ હતી તે સંદર્ભે, પરંતુ કોઈક અગમ્ય કારણસર જયંતિભાઈ અને વાનિયાભાઈ થોડા પાછળ રહી ગયા હતા. ચાર વ્યક્તિઓ પૈકી બે આગળ નીકળી ગયા હતા. જયંતિભાઈ અને વાનિયાભાઈ થોડા પાછળ રહી ગયા હતા. માંગડિયાભાઈ અને તેલિયાભાઈ થોડા આગળ નીકળી ગયા હતા. પરંતુ થોડી જ વારમાં જયંતિભાઈ અને વાનિયાભાઈ આગળ જઈ પહોંચ્યા તો તેમણે જોયું કે એક સ્થળે વાંગડિયાભાઈએ એમના હાથમાં પાળિયા જેવો કોઈક જે પાળ્યું હતું, તીક્ષ્ણ હથિયાર. પાસે તેલિયાભાઈ જમીન પર સૂતેલા પડેલા હતા. તેમની છાતી પર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઇન્જરી કરી હોય તે પ્રકારનું ઘા કર્યો હોય તે પ્રકારની ઈજાના નિશાન પણ જોવા મળ્યા. એ ગંભીર ઈજાને કારણે તેલિયાભાઈ ડુંગરા ભીલનું મૃત્યુ નીપજ્યું હતું. એ સંદર્ભે જ નસવાડી પોલીસ સ્ટેશનમાં સુનજીભાઈએ એફઆઈઆર દાખલ કરી હતી અને માંગડિયાભાઈ જે હથિયાર લઈને મૃતદેહ પાસે ઊભા હતા તેમની વિરુદ્ધમાં પોલીસે ગુનો નોંધ્યો છે અને માંગડિયાભાઈની પોલીસે ધરપકડ પણ કરી છે. આ અંગે ASP જેઓ ગૌરવ અગ્રવાલ, તેઓ સાથે પણ મેં વાત કરી છે. તેઓ શું કર્યા તે પણ આપણે સાંભળીએ. क्या हुआ था सर, ये मर्डर हुआ नसवाड़ी में?
कल 13 जुलाई को नसवाड़ी पुलिस स्टेशन में एक मर्डर की एफआईआर दाखिल हुई है। ये बना 12 जुलाई की रात का है। 12 जुलाई की रात को जो फरियादी है सुंजी भाई तेलिया भाई, वो अपने गांव के एक व्यक्ति की मैयत विधि में गए हुए थे। तो उनके पास गांव के एक व्यक्ति जिनका नाम जयंती भाई है, वो आए और उन्होंने बताया कि उन तेलिया भाई जो कि सुंजी भाई के पिताजी हैं, तेलिया भाई के घर से जयंती भाई, वानिया भाई, तेलिया भाई खुद और मागड़िया भाई, चार लोग मैयत विधि में आने के लिए तेलिया भाई के घर से एक साथ निकले। लेकिन किसी कारणवश जयंती भाई और वानिया भाई थोड़ा पीछे रह गए और मागड़िया भाई तेलिया भाई के साथ थोड़ा आगे निकल गए। लेकिन थोड़ी देर बाद जब जयंती भाई और वानिया भाई आगे चलकर पहुंचे तो उन्होंने एक स्थान पर मांगड़िया भाई को एक पांडिया के साथ देखा और पास में ही तेलिया भाई एक ज़मीन पर लेटे हुए थे और उनके सीने में किसी तीक्ष्ण हथियार से किए हुए धा का निशान था। उस हथियार धा की वजह से मांगड़िया भाई की मौत हो गई और उसी के बाबत में नसवाड़ी पुलिस स्टेशन में सुंजी भाई ने एफआईआर दाखिल कराई है। और क्योंकि मांगड़िया भाई वहाँ पर हथियार के साथ मिले थे, उनके अगेंस्ट उनको आरोपी बनाया गया है।
पोस्टमार्टम हुआ सर? पोस्टमार्टम?
पोस्टमार्टम हो चुका है, उसकी रिपोर्ट आना बाकी है अभी।
किसी की धरपकड़ हुई?
धरपकड़ में मांगड़िया भाई जो वहाँ पे जिसको आरोपी बनाया गया है उनकी धरपकड़ हो चुकी है।